પણ રે જોનને કે તઈ ગુતા પિયા, જોન કે કે તઈ ઉથા પિયાન વલ ટીંબા ટીંબા ઈ જામ તણા, પણ તેની સુણ્યું તેની સુણ્યું ઈ સિસોદરા, એ તારી નવ ખંડ વાતુઈ નાથિયા. પણ રે જોન બીજય નાના બાળ રે, જોન બીજય નાના બાળ અને રોતા પણ છાના રીજે, એ તું તો પંચમુખ ને પહોંચાળ, અરે જ્યાં નાખ ગડકુ નાથિયા. પણ રે જોન તે તો ત્રીજા જાણે જાતણું, જોન તે તો ત્રીજા જાણે જાતણું, અને મોઢા છોડાવ્યું ઈ માણ, પણ એમ ખંડ રમ્યો એમ ખંડ રમ્યો ઈ ખુમાણ, એ જોને નવે તરી તું નાથિયા. પણ ચારે દાઢે ચાવ, અરે જોને તે તો બારાડી લીધી બધી, પણ હવે હવે લેવા હાલાર, અરે તું તો નાખચ ધાડાઈ નાથિયા, પણ હવે હવે લેવા હાલાર.
તું તો નાગચ ધાડાઈ નાથિયા. પોરબંદરની ધરતી, હમણાં જે મેં દુહા કયા, પોરબંદરની જે ધરતી છે, સમર્થ મહાપુરુષો જે ધરતીમાં જન્મા, સોરઠ પે વારી કે વારી જાઉં પોરબંદર પે વારના પુરાને રામ રાજ હુકે રાજકા, વારી હું સહસ્ત્ર બેર શેઠ ક્રમ જન. સોરઠ પે વારી કે વારી જાઉં પોરબંદર પે વારના પુરાને રામ રાજ હુકે રાજકા, તો વારી હું સહસ્ત્ર બેર શેઠ ક્રમ જંદ જીપે અને તાતપદ પાયો જગ મોહન જગતાજ કા. અરે છોટે બાલ છોટી ગલી છોટે ઘર હુપે વારી ખેલે જહાં નાવિક ઇસ ભારત જહાજ કા, પુતલી કી કૂફ કે ભિંદ બલહારી હોત અને જાકે બીચ જન્મ હુઆ ગાંધી મહારાજ કા. સોરઠ પે વારી કે વારી જાઉં પોરબંદર પે. કોની ઉપર વારી જાઉં? સોરઠની ધરતી ઉપર વારી જાઉં? બરડાના પોરબંદર ઉપર વારી જાઉં? શેઠ કરમચંદ ઉપર વારી જાઉં? કે એ પોરબંદરની નાની એવી ગલીમાં નાનું એવું જે ઘર છે એની ઉપર વારી જાઉં કે પુતલીબાઈની કુખની માથે વારી જાઉં? પુતલી કી કુંફ કુખ પેસું હિન્દ બલિહારી હોત, જાકે બીચ જન્મ હુઆ ગાંધી મહારાજ કા. એ જે ભારત વર્ષને અંગ્રેજોની ગુલામીમાંથી નહીં ભાલા, નહીં બરસિયું, નહીં તરવાર્યું તોપ, પણ તારું કટક કાળો કોપ વણ હથિયારે વાણિયા, તારી પાસે નહીં ભાલા અને નહીં બરસિયું અને નહીં તરવાર્યું તોપ. મદ સત્તાને બળીએ ભાંભરતાને ઘોળ્યા, પણ એક ઘોળ્યો ઘોળાણો નહોતો વાણિયો. બ્રિટિશ સરકારે પોતાના મદ અને સત્તાના લાકડીથી, ઈશારાથી સમગ્ર ભારત વર્ષ નહીં પણ આખા વિશ્વની ઉપર એમ કહેવાય છે કે સત્તાનો ધ્વજ ફરકાવેલો, પણ ભારત વર્ષનો પોરબંદરનો એક વાણિયો એવો જન્મ્યો કે મદ સત્તાને બળીએ ભાંભરતાને ઘોળ્યા, પણ એક ઘોળ્યો ઘોળાણો નહોતો વાણિયો. અને જે ત્રાજવડે પૃથ્વી બ્રહ્માંડોને તોળ્યા, પણ એક તોળ્યો તોળાણો નહોતો વાણિયો. ભારત વર્ષમાં બે મોહન છે એ મહાન થયા. એક મોહન જન્મ ઉત્તરમાં યમુનાના કિનારે, રાસમંડળ રમ્યો. જન્મ એનો ઉત્તરમાં છે અને એનું મૃત્યુ છે એ સોરઠના દરિયા કિનારે છે. ભગવાન કૃષ્ણચંદ્રમણીનો જન્મ ઉત્તરમાં થાય, નામ એનું મોહન. જન્મે ગોકુળમાં, મથુરાની જેલમાં જન્મે, ગોકુળમાં નાનેથી મોટો થાય અને એનું મૃત્યુ છે એ સોરઠમાં થાય. અને એક મોહન છે એ સોરઠમાં જન્મે, સોરઠમાં મોટો થાય, વિલાયતમાં અભ્યાસ કરે અને ભારત વર્ષને આઝાદીની જંજીરો, એમ કહેવાય છે કે ગુલામીની જંજીરો તોડાવી અને ભારત વર્ષને આઝાદી અપાવીને પાછો ઉત્તરમાં મૃત્યુ પામે. ઈ જે પોરબંદરની ધરતી એવી મહાન ધરતી કે જ્યાં એવા વાણીઓ જ્યાં એ ધરતીનો એવો સમર્થ હોય. મારે જે વાત કરવી છે એ ધરતીની વાત કરવી છે. હમણાં જે મેં નાગાર્જુન સિસોદિયાની વાત કરી, એ ધરતીની પણ એવડી મોટી તાકાત છે. જેમ જનેતાની તાકાત એમ ધરતીના પાણીની તાકાત છે મિત્રો. સુદામાપુરી ખંડ સૌરાષ્ટ્ર સારા જહાં જન્મા માત મુક્તિ કિનારા, સદાચારણી યોગ માયા સમેતા નમો હિન્દના પાટવી સંત નેતા એ ગાંધીજીના જન્મસ્થળની ધરતી પોરબંદર ભાઈ. જેઠવા રાણાના રાજ. શરૂઆતમાં જ મેં જેમ કહ્યું કે નાગાર્જુન સિસોદિયાના જે ઉજળા વંશજો હતા એમની પાસે વારસો ઉજળો હતો, લોહીની પરંપરા ઉજળી હતી. ન્યા મોઢવાડા ગામમાં નાથો ભગત, નાથો બાબો મરદા મર્દ બારવટીયો મેરમાં જન્મ્યો ભાઈ. એની જે રાજા બારોટે વીસ દુહાઓ વીસી કીધી છે, વાર્તા તો આખી બહુ મોટી છે, કદાચ બે કેસેટમાં પણ એ વાર્તા ન પૂરી થઈ શકે એવી મોટી વાર્તા. નાથા બાબાના એટલા પરાક્રમો, નાથા ભગતના એટલા પરાક્રમો, પણ નાથાની શરૂઆત બારવટિયાની ક્યાંથી થઈ અને એની વીસી કેમ લખાણી એની થોડીક વાત મારે આપને કરવી છે. નાથો જેવો તેવો પરાક્રમી નહીં, પણ ફૂઈને કારણે ફૂટથી મોહરે બરાસક કેસરી જુ બસુટા, ભેળ મેયું તણી ઘણે ભારે પડી તે સુણી જામના ગાઢ તૂટા, મહાભડ પાકિયા મેર મોઢા મહી નાહોરા સારખા વીર નાથા, અરે અડગ ભલ તપાસો મેર ઇતિહાસમાં ગૌરવે ઓળખી યશો ગાથા, એ હાકલે નાથાના ડુંગરા હલબલે અને છોકરા નામથી રહે છાના. નાથો ભગત જ્યાં ત્રાડ નાખે ત્યાં હાકલે નાથાની ડુંગરા હલબલે અને જેના છોકરા નામથી રહે છાના. અરે લોઠા એ દાણની કોરિયું લીધિયું વિતાડ્યા તે પરે કંઈક વાના. કર મુક્ત તેદી રાણો ખૂટી કર્યો રાય રણછોડના ગુણ ગાતા, અડગ બળ તપાસો મેર ઇતિહાસમાં ગૌરવે ઓળખી અશોગાથા. પણ ફૂઈની કારણે ફૂટથી મોહરે બરાસક કેસરી જુંબ છૂટા હો. ફૂઈ માટે થઈને બાર વટે ચડ્યો ભાઈ. પોરબંદરનું સિસલી ગામ, ગોધુલીનો સમય, એક ઘોડલી વહી આવે છે, ધીરે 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 ફરડ હું ફરડ ફરડ હું ફરડ ફરડ હું ફરડ ફરડ હું ફરડ કરતી ઘોડી વહી આવે. શેરીને પસાર કરતા કરતા બધા જોવે છે, ઘોડીની માથે એક અહવાર બેઠો છે, જુવાન જણ છે, સંપૂર્ણ મેર પોશાકને ધારણ કરેલો છે. અને આમ જ્યાં ઘોડલી દાખલ થઈ, એક મેરના આંગણામાં ઘોડલી દાખલ થઈ, પણ આખું ગામ જોઈ રહ્યું છે કે વાહ જુવાન, સબાસ જુવાન, એટલો જ કરડો એવો મર્દ માણસ છે. એ આજ ઘોડલી લઈ અને મેરના ફળિયામાં દાખલ થાય છે. ઘોડાની માથે જે હવાર છે એનું નામ NATHO MODHVADIYO છે. પોતાની ફૂઈએ બોલાવ્યો છે અને નાથો છે એ આજ ઘોડીએ ચડી અને મોઢવાડેથી સીસડી આવ્યો છે. એ ઘોડીને આમ આંગણામાં દાખલ થાય, પણ ફૂઈને સામેથી જોયા, આગેથી ફૂઈએ ઉવારણા લીધા અને ઘોડા પર બેઠો બેઠો, હજી તો નાથો હેઠો નથી ઉતર્યો અને મોઢામાંથી વેણ નીકળે છે, કાંઈ ફૂઈ કામ કરવા બોલાવ્યો તો મને? હા ભા, હેઠો તો ઉતર બાપ, ઘોડા પર બેઠી બેઠી થોડી બધી વાતો કરાય તને. અરે ફૂઈ, મારે ઘઉંના કોહ છોડીને આવવું પડે છે, મારા ઘઉં બળી જાહે. અને તેથી ફૂઈની આંખમાં આહુડા આવ્યા હો. હા ભા, તારે ઘઉંના વાવેતર ખોટી થાય છે ને આ મારા છોકરા પાવળું દૂધ વિના વિયાળું કરે છે, અને એ બધું મારો નાથા જેવો જમજટ ભત્રીજો બેઠો હોય અને મારે ભોગવવું હરજલ હશે ના. આજ મારો ભાઈ વાસ્યાંગ હત ને તો એ પીટાયોના પેટના છઠ્ઠીના ધાવણ ઓકાવી નાખતો. પણ આવડા બધા મેણા કીવાની દઈ રહી છો? કાં થયું એ તો મામાથી ફાટ. ફૂઈ કે કાઉ ફાટા બાપ, ફાટે ને કાઉ કરા. પાંચ કુંઢીઓ અને પાંચ નવચંદ્રીઓ દસેય દૂધની ભેંસુને પીટાયું હાંકેગા. ક્યાંથી હાંકી ગયા? બદલી આમ નાથાની આંખો કે ડુંગરમાં ચરતી હતી ત્યાંથી કોણ હાંકી ગયું? કે જામના માણસું.
અને તેથી નાથાના મોઢામાંથી શબ્દ નીકળ્યા, ભાઈઓ, અંગ રૂવા ગવળા થયા અને વ્યાપી જ્વાળા વ્યોમ. અંદરથી નાથાને એમ કહેવાય છે કે રૂવાડે રૂવાડે આગ લાગી ગયેલી. ઠીક થી એમાં ઠાલી મોં કાઉ વારસ મારા બાપ વાસિયાંગનું, હું અબઘડી જઈને લઈ આવું. એટલું કહીને હાથમાં કોઈ હથિયાર નથી, એક પરોણા હોતો કોહને પડતો મૂકી અને ઘોડીએ અહવાર થઈ અને ફૂઈના આંગણામાં આવ્યો છે અને જામના માણસો છે એ ફૂઈની ભેહું લઈ ગયા છે ને એટલા માટે ફૂઈએ મને બોલાવ્યો છે. એ શબ્દ સાંભળ્યો કે લ્યો ફૂઈ રામ રામ, હવે મારાથી નહીં રોકાવાય. અરે બાપ, એમ નામ જવાય નહીં, વાળું કરી ચંદ્રમાં ઉગે પછી ઘોડીએ ચડજે. કે ફૂઈ હવે વાળું ન કરાય, હવે વાળુની વેળા વહી ગઈ ફૂઈ. હવે તો જ્યારે તારી દહે નવ ચાંદરીયું લઈ જામના માણસો પાસેથી છોડાવી અને ઈ ભેહુંને તું દોય અને એની દૂધની ત્રાહળી ભરીને બાજરાનો રોટલો પીરે તેથી હવે મોઢામાં બટકું વનાય. ઈ પેલા હવે NATHO MODHVADIYO મોઢાની માલપા અનાજ ન નાખે. અને ત્યાંથી નીકળી ગયો નાથો. તપાસ કરતા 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 રાણપરાના જામના માણસો છે એ ગાયું ભેહુંને લઈ ગયા છે, ખબર પડી. રાણપરામાં જામની છાવણી પડી છે, મામલતદારને નાથો ભગત મળે છે. પણ આવા અભણ મેલા ગેલા અજડ એ નાથાને મામલતદાર જવાબ નથી આપતો. અને મામલતદારના મોઢામાંથી એક વેણ નીકળ્યું કે તારી ફૂઈ ક્યાં જામનગરની પટરાણી છે તો દૂધ વગરની વાળું વગરની મરી જાય છે ભેંસુના. અને જે નાથાને ક્રોધ ચડ્યો એ એક પરોણો મામલતદારને એવી રીતે માર્યો કે મામલતદાર ગોટો વળી અને ધરતીની માથે કોકે ત્રણેક તરવારીઓના ઘા કર્યા હોય એમ રાયડું દેખારો માંડ્યો કરવા. ત્યાંથી નાથો બાબો નીકળ્યો, પણ રાણપરાને હો ભેહુંનું ખાડું આમ વ્યુ આવે ભાઈ હો. એ ગોવાળોને આતરીને કીધું તું કે આમાં મારી ફૂઈની જે દહ ભેહું હોય એક બાજુ કાઢી નાખો. અને તેથી ગોવાળુએ મહર કર્યો હતો કે તારી ફૂઈની ભેહું તો જામનગરના રાજાએ નવો ગઢ ચણાવ્યો ને ગઢમાં શિંગડા ચણાઈ ગયા, હવે તારી ફૂઈ હાટું થઈને ગઢ પાડીને શિંગડા વાળી ભેહું થોડી પાછી લવાય. નાથો કે હવે મારી ભેહું ફૂઈની ભેહું છે એ ભલે ગઢમાં ચણાઈ ગઈ ને તારા દરબારને કહેજે કે હવે બેવડો ગઢ ચણે, પણ આ તારી હોય વાળી હું જાઉં છું કોઈ મર્દના દીકરા હોય તો ફરજો આડા. અને તેથી ઈ ગોવાળું એમ કે છે કે એક ગોબા ભેગું હમણાં ન. અને તેથી નાથો એમ કે છે કે તમારા ગોબાને મારો પરોણો વયા આવો. અને નાથાએ તેથી રમત માંડી ગોવાળોની સામે હો ભાઈ.
એ હાથની માલપા પરોણાથી ગોવાળુને ઝૂડતો જાય અને ગોવાળું એમ કહેવાય છે કે ગાયું ભાંભરે એમ ભાંભરી નાથા ભગતના પગમાં પડીને ભાગ્યા. અને નાથાએ કહેવરાયું, તારા જામને કહેજે મારી ફૂઈની ભેહુની હારે દહ ભેહુની હાટે હું નેવને લઈને જાઉં છું, હોય હોનું ખાડું લઈને જાઉં છું, તારા જામને કહેજે મારું નામ નાથો મોઢવાડિયો, મોઢવાડાનો સિસોદિયો મેર છું અને મારી ફૂઈ સિસલી ગામમાં રહે છે, ત્યાં ખાડું લઈને જાઉં છું. મરદના દીકરા હોય તો ફરજો આડાન હો બેહુને હાકીને ભાઈ સિસલીમાં ત્રીજા દિવસે એમ કહેવાય કે નાથો હાકલા કરતો વિયો આવે છે અને ફૂઈને કહે છે, ફૂઈ ફૂઈ આ તારી દહની હાટે બીજી નેવ લઈને આવ્યો છું, આ હો ભેહું જોઈ લઈ લે અને જલ્દી હવે રોટલા ગળ, આ ભેહુને ધોઈ લે, ત્રણ દીથી ઉપવાસના કડાકા છે, હવે મારાથી રહેવાતું નથી. ફૂઈ કહે છે, ખમા મારા બાપ, ઘણું જીવ દીકરા, પણ આ તે જામની હારે વેર કર્યું એ સારું નથી કર્યું. કે માં મેરના દીકરાને જામ અને ભગવાન ગમે એ હોય, પણ જ્યારે મેરનું અપમાન થતું હોય તે દિવસે મેરનો દીકરો છે એ પછી કોઈ દિવસ પાછી પાની ન કરે. માં હું જામની હારે ભરી પીશ. એ તેદુથી જામની રાણપરાની હો ભેહુને વાળી અને નાથો ભગત છે એ ફૂઈને ત્યાં વાળું કર્યો અને વાળું કરીને ઊભી થતી વખતે જે ભીતે તરવાર ટીંગાતી, નાથા ભગતે કીધું ફૂઈ મને આ તરવાર આપી દે, હવે નાથો મોઢવાડે તો નહીં જઈ શકે હો. અને જામના સૈન્યની સામે એમ કહેવાય છે કે તે દિવસે એકલા હાથે નાથા ભગત લડત માંડેલી ભાઈ. બરડાનો પોલોપાણા નામનો ડુંગરની એક ધારની માલપા એક ગુફા કુદરતી રીતે જે આકાર લેલી છે એને પોલોપાણો કહેવાય છે. આજે પણ પોલોપાણો વિદ્યમાન છે અને એની માથે નાથો ભગત પછી રાતે મેર ડાયરાને ભેળો કરે, રાહડે રમે, દિવસ આખો ધીંગાણા ખેલે અને નાથા ભગતનું નામ સાંભળે હાવજા નાણસી હાકજા સાંભળે પડે વેરી તણા ગાઢ પૂછા. પછી તો નાથા ભગતે એમ કહેવાય કે એવો હાહાકાર મચાવેલો કે નાથા ભગતનું નામ સાંભળે ત્યાં તો દુશ્મનના કાળજા છે એ ડાકલાના પડની જેમ થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક મંડે થવા ભાઈ. એક ફૂઈની દહ ભેહું માટે થઈ અને જે બારવટે નાથો ભગત નીકળ્યો છે, પણ ઈ નાથા ભગત પછી તો પોલાપાણામાં વસવાટ કર્યો છે. પોલાપાણામાં એક બુઢ્ઢો જોગંદર રહેતો હતો. બુઢ્ઢા જોગંદરની નાથા ભગતે સેવા કરી છે, નાનપણમાં એની ચાકરી કરી છે.
અને બુઢ્ઢો બાવો છે એ તેથી પ્રસન્ન થઈ અને નાથા ભગતને બે વસ્તુ આપી છે. એક શિયાળ શીંગી આપી છે અને બીજી મોણવેલ આપી છે. બેને નાથા ભગતે હાથળને ચીરી, શિયાળ શીંગી અને મોડવેલને હાથળને ચીરી અને અંદર હંતાડી દઈને ઉપર ટાભા લઈ લીધા છે, ઉપર ટાંકા લઈ લીધા છે. અને બુઢા બાવાનો આશીર્વાદ છે કે જ્યાં સુધી તારા હાથળમાં શિયાળ શીંગી મોડવેલ હશે ત્યાં સુધી તરવાર, બંદૂક કે ગલોલીનો એક પણ ઘા તને નહીં લાગે. જામના ફૌજની સામે લડતો જાય અને એક એકને પાડતો જાય નાથો ભગત, અને જામના ફૌજના માણસો ઘા કરતા જાય, બંદૂક મારતા જાય, તરવાર મારતા જાય, પણ નાથા ભગતને ક્યાંય ઘા લાગતો નથી. એ જોઈને ફૌજના માણસોને વિસ્મય થાય છે. અને પછી તો નાથા ભગતને આ ઘા નથી લાગતો એટલે જામની ફૌજના માણસોમાંથી એક પણ માણસ છે નાથાનું નામ સાંભળે ત્યાં કોઈ લડવા તૈયાર નથી થતો. એવો નાથો ભગત. અને નાથા ભગતની પછી તો નામના ના એની મર્દાનગીના સુરત સે કિરત પડી, બિના પંખ ઉડ જાત, સુરત તો જાતી રહે પણ કિરત કબ હુન જાત, સુરત સે કિરત બડી તો બિના પંખ ઉડ જાત. એમાં એક દિવસ નાથો ભગત પોલા પાણે ડાયરો ભરીને બેઠા છે. એમાં સો જણા ઘોડે ચડીને વિયા આવે છે. સો જણા ઘોડે ચડીને વિયા આવે, પોલા પાણે આવ્યા. રામ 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 રામ. કાઠિયાવાડી ઓલાદની અસલ જાતવંત ઘોડિયું હોય હો અહવારની રાંગમાં છે, કરડા જુવાનો છે, દાઢી મૂછના થોભિયા રહી ગયા છે, કરડી આંખું છે. એક એક આંખોમાં આડો ધોબો આડો ધોબો હા હાના કાળજાનું લોહી રેડી દીધું એવું લાલ ઘૂમ આંખું છે ભાઈ. એ રામ રામ જ્યાં કર્યા અને નાથો ભગત ઉભો થઈને રામ રામ કરે છે. હો અહવારોમાંથી એક અહવાર આગળ આવે છે, નાથા ભગતને હાકલો કરીને કહે છે કે આમાં નાથો ભગત કોણ? નાથો ભગત કહે છે કે ન ઓળખો આપા, ત્યાં જેની હારે રામ રામ કર્યા ને એ જ હું નાથો પોતે. લ્યો ઉતરો હેઠા ઘોડેથી, ઘોડાના પલાણ છાંડો, કહુંબા લ્યો. અને ઉપર બેઠેલો અહવાર એમ કે છે કે જો નાથો ભગત મને વેણ આપે તો ઘોડાનું પલાણ છાંડે, બાકી એ પેલા હું ઘોડાનું પલાણ નહીં છાંડું. નાથો ભગત જો મને વેણ આપે તો જ ઘોડાનું પલાણ છંડાય. કે ઘોડા ઉપર બેઠા બેઠા વેણ લેવાથી એવી તો કઈ તમને જરૂર પડી છે, એવું તો હું માથે આપ ફાટ્યું છે.
અને તે દિવસે ઉપર બેઠેલો માણસ છે એ એમ કે છે કે નાથો ભગત જો વેણ આપે, નાથા ભગતે હાથ લાંબો કરીને કીધું તું કે મારું વેણ છે. ઉપર બેઠેલો ઘોડાની માથે બેઠેલા અહવારને નાથો ભગત ઓળખતો નથી કોણ છે, પણ મારું વેણ છે, જો માથું માગીશ તો માથું આપી દઈશ, અને કદાચ જો મારો ગામ ગ્રહ માગીશ તો ગામ ગ્રહ આપી દઈશ. બોલ, મેં વચન આપી દીધું છે, હવે હેઠો ઉતર. અને હેઠો ઉતર્યો ત્યારે નાથો ભગત ઓળખાણ પૂછે છે કે વેણ તો મેં આપી દીધું, હવે ઓળખાણ તો આપો. અને તે દિવસે હેઠો ઉતરેલો કરડો જુવાન છે એ બોલે છે કે હું ચરખાનો ચાંપરાજ વાળો છું, હું ચાંપરાજ છું. પણ તેથી તો ચાંપરાજના નામના ડંકા વાગી ગયેલા હો, જેમ નાથા ભગતનું બારવટું ના અહીંયા ચરખાના ચાંપરાજનું બારવટું હો ભાઈ. હલગતા ગામડા ઘોર ધાડા ચડે, જડહડે નાડ મોઢે અંગારા. તેથી તો હાકડાક વાગતી હો ચાંખરા ચરખાના ચાંપરાજની. ઘોડાને પાખર ઘૂઘરા, સાવ સોનેરી સાજ, લાલ કહુંબલ લુગડે, આ તો ચરખાનો ચાંપરાજ. ઈ ચાંપરાજ વાળો અને નાથો ભગત બે બા પસાર કરીને મળે છે. નાથો ભગત કે છે, બાપ મને બહુ રૂડું લાગ્યું, તું તો ગાયકવાડનો કાળ છો ચાંપરાજ. હાય બાપ હાય, તું તારી જેવો મહેમાન જો આજ મારે આંગણે હોય તો આજ પોલો પાણો આજ પોરોથી અડધો તો હું ફૂલાઈ જશે હો. પણ નાથા ભગત કહું બો લેવરાવ્યા પછી પૂછે છે કે ભાઈ વેણ લેવાનું કારણ શું? અને તેથી ચાંપરાજ એમ કે છે કે નાથા ભગત, અમરેલી ભાંગવાના કોડ મારે પૂરા નથી થયા, અને અમરેલી ભાંગવાના કોડ મારા પૂરા તો જ થાય જો મારી ભેગો નાથો હોય. મારી ભેગો મારા કોડ પૂરવામાં જો નાથો ભગત હોય, NATHO MODHVADIYO હોય તો ચાંપરાજ અમરેલી ભાંગી શકે. હું એટલા હારું આવ્યો છું બા. અને તે દિવસે નાથા ભગતે કીધું હતું કે એમાં ક્યાં માથે આભ ફાટી ગયો છે, હાલ હમણાં નીકળીએ. મલકમાં ચાંપરાજ મિત્ર મિત્રની મોજું રહી જવાની છે, આ કાયાને તો ક્યાં અમરપટો છે. પણ હાલ હજી બે દી તું આ પહાડની, આ પોલાપાણાની, આ બાદશાહી મોજ માણી લે ચાંપરાજ. બરડાનો ઠાઠ પછી તું કેદી જોઈશ. અને પછી ચાંપરાજની હારે NATHO MODHVADIYO છે એમ કહેવાય છે કે ઠેઠ અમરેલી સુધી આવી અને અમરેલી ભાંગી અને ચાંપરાજ વાળાના મનના કોડને પૂરો કરેલો. ઈ ચાંપરાજના મનને કોડનો કોડ પૂરો કરેલો. અને પછી બન્યું એવું કે પછી તો નાથા મોઢિયા મોઢવાડિયાના કીર્તિના ડંકા વાગવા માંડેલા અને કવિઓ એની કવિતા માંડેલા કરવા.
એમાં મોઢવાડા ગામમાં મૂળુમેરના દીકરા વણગા પટેલને ઘેર જેઠવા રાણાની હળ રહેતી. ભલભલાના પગ એ વણગા પટેલની હળમાં કેદ બનતા. વણગો તો રાણાની મૂછનો બાલ લેખાતો. એક દિવસ વણગાને ઘેર છત્રાવા ગામનો રાણો ખૂંટી નામનો મેર એકસો માણસને લઈ અને દ્વારકાની જાત્રાએ જતા માર્ગમાં રોકાણો છે. વાળો કરીને રાતે ચંદ્રમાને અંજવાળે મહેમાનો ખાટલા ઢાળીને બેઠા છે. નાથા બાબાની વાત નીકળી, એમાં રાણાએ વાત ઉચારી, વણગા પટેલ, સાંભળ્યું છે કે તમારા ગામનો બારોટ નાથા બાબાના દુઆ બહુ હારા બોલે છે? કે કોણ, રાજો બારોટ? કે હા રાજો. તેડાવો નહીં એને, દુઆ તો સાંભળીએ. અને તે દિવસે વણગો પટેલ એમ કે છે કે રાણા, ઈ બારોટ જરાક બટક બોલો છે, તું એને બોલ કાં ધોખો તો નહીં ધરીને? ના ના, દુહા તો સાંભળવા છે. વણગા પટેલ બોલાવો રાજા બારોટને. અને રાજા બારોટે નાથા બાબાને વીસ દુહા લખેલા, એ વીસી સાંભળવા માટે થઈને આજ મેરનો ડાયરો છે એમ તલપાપડ થઈ ગયો છે ભાઈ. બારોટજી આવ્યા અને બારોટજીએ દુહા ઉપાડ્યા ભાઈ હો, નાથા નાથા બાબાના વીસ દુહા ઉપાડ્યા. એકે તે ઉથાપિયા ટીંબા જામ તણા, તેનિયું સુણ્યું સિસોદરા નવખંડ વાતું નાથિયા. અરે બીજે નાના બાળ રોતા પણ છાના રહે, પંચમુખને પ્રોચાળ નાખચ ગડકું નાથિયા. ત્રીજે જાડેજા તણું મોઢા છોડાવ્યું માણ, ખંડ રમ્યો ખુમાણ તું નવે તરી નાથિયા. અરે ચારે દોઢે ચાવ બારાડી લીધી બધી હવે લેવા હાલાર હવે નાખચ ધાડા નાથિયા. એક એક દુહાની માથે ડાયરો ભલકારા કરતો જાય છે. પાંચે તું પડતાલ કછિયુને કીધા કડે, મોઢા ડુંગર મુવાડ નત ગોકીરા નાથિયા. છઠ્ઠે બીજા ચોટ કોઈ નાથાની જાલે નહીં, કરમી ભેળો કોટ તરત જ દેવળિયા તણો. અરે સાથે તું ડણકસ સુવર્ણ મોઢા ડુંગર માય, ત્યાં તો થર થર જાંગુ થાય રજપૂતાને રાત દી. આમ એક પછી એક દુહા બોલાતા જાય અને ડાયરો ભલકારા કરતો જાય હો રાજા બારોટને. વીસે વીસ દુહા છે એ બારોટજીએ પૂરા કર્યા. ડાયરામાંથી વાહકારા અને ભલકારા છૂટ્યા.
એમાં એક દુહો છે ઈ જરાક ડાયરાને રૂડો નહીં લાગેલો. અગિયારે મેર ગભંગ લોકોમાં લેખાત, નાથા જલમન થાત જો વંશમાં વાસિયાંગ રાવું. હે નાથા, જો તારો જન્મ મેરના વંશમાં ન થયો હોત તો સાચો સાચ આખી મેર જ્ઞાતિ છે એ લોક જેવી એટલે કે ખેડૂત જેવી લેખાત. હે વાસિયાંગના પુત્ર, ત્યાં તો મેર જ્ઞાતિમાં જન્મ લઈને આખી જ્ઞાતિને અગિયારે મેર ગભંગ લોકોમાં લેખાત, નાથા જલમન થાત જો વંશમાં વાસિયાંગ રાવુત. આ દુહો નહીં ગમેલો. અને તે દિવસે એ ડાયરામાં બેઠેલા એ રાણાના મોઢામાંથી શબ્દ નીકળેલા, નાથોનો જન્મ હોત તો મેર તમામ લોકોમાં લેખાત. બસ એક નાથો જ કાં શેર લોઢું બાંધી જાણે છે, બીજા બધા કાં રાંડી રાંડના દીકરા છે. બીજા બે ચાર મેરે પણ એમાં સૂર પુરાયો. પણ બીજે દિવસે ઉઠી અને રાણો ખૂંટી છે એ દ્વારકાધીશની જાત્રાએ જવા નીકળ્યા. એમના જામના માણસોએ સાતસો કોરિયુના દાન લીધા. ઈ નાથા ભગતને બારોટે ખબર આપ્યા અને નાથા ભગતને બારોટે ખબર આપ્યા પછી જામના માણસોને નાથા ભગતે કહેવરાયું કે જો તમે સાંજ સુધીમાં મોઢવાડામાં ચૌદસો કોરી પાછી નહીં પહોંચાડો તો જામનું એક પણ ગામડું હું જીવતું નહીં રહેવા દઉં. અને જામના માણસો આવીને ચૌદસો કોરી આપી ગયા. ને તે દિવસે રાણા મેરને બારોટજીએ કીધું કે હવે ઓલો મારો દુહો હાચો કે ખોટો? અને તે દિવસે કીધું તો હા, હવે એ દુહો હાચો. એવો નાથા મેર જો અગિયારે મેર ગભંગ લોકોમાં લેખાત, જો નાથા જલમન થાત તારો વંશમાં વાસિયાંગ રાવું.